આજ રોજ સવારે ગુજરાત સરકારના પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તેમજ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈના નેજા હેઠળ ડુમસ બીચ ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં મંત્રી મુકેશભાઈ પટેલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈ તેમજ ફોરેસ્ટ અધિકારી શશિકુમાર, સુરત જીપીસીબીના જિજ્ઞાબેન ઓઝા વગેરે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે જોડાયા હતા. જેમાં ડુમસમાં દરિયા કિનારે મંત્રી મુકેશ પટેલ અને આગેવાનો દ્વારા સ્વચ્છતા અંગે એક સારો મેસેજ પણ આપવામાં આવ્યો હતો.
સ્વચ્છતા હી સેવા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષ વર્ષ અગાઉ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી. સત્તરમી સપ્ટેમ્બરથી બે પખવાડિયા સુધી સમગ્ર દેશની અંદર સ્વચ્છતા અભિયાન ચાલનારું છે. અમારા જીપીસીબી અને ગેમી દ્વારા છેલ્લા બે દિવસથી બીચ સફાઈનો આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આજે ડુમસ ખાતે અમે બીચ સફાઈની અંદર આવ્યા છે. તમામ સહેલાણીઓને પણ અમે વિનંતી કરી છે, કચરો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ના કરો. અહીંયા જેટલા સ્ટોલવાળા છે એ સ્ટોલને પણ વિનંતી કે તમે આપવાનું બંધ કરશો તો ઓટોમેટિક આ કચરો નાખાતો ઓછો થઈ જશે. પરંતુ આજે તમામ સંસ્થાઓ સાથે મળીને આ બીચ ક્લીન માટેનો આજે સૌ જોડાયા છે. બે અઠવાડિયા સુધી આ પ્રોગ્રામ ચાલવાનો છે. હું આપના માધ્યમથી દરેક લોકોને વિનંતી કરું છું, તમે બસો કલાક દાન આપો, અઠવાડિયામાં બે કલાક તમે સ્વચ્છતા માટે નીકાળો તો આપણે આ આંદોલનની આગળ જઈશું. સ્વચ્છતા એક અભિયાન નથી, પણ એને આપણે સૌ લોકોએ જન આંદોલન બનાવવું પડશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છતાના આગ્રહી છે, તો આપણે બધા એકબીજા સાથે સાથ મેળવીને કામ કરશું તો જ આ સ્વચ્છતાની અંદર આપણે સંપૂર્ણ ભારત દેશને સ્વચ્છ કરી શકીશું.
સર, પ્લાસ્ટિકની થેલી આગળ કોઈ ઝુંબેશ ચલાવવામાં માંગો સરકાર દ્વારા, કઈ પ્રકારની ઝુંબેશ ચાલે?
અમારા ઘણી બધી કંપનીઓ, એમએનએસ કંપની છે, અદાણી છે, આ બધી ઘણી બધી કંપનીઓએ એમના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર વેડિંગ મશીન મૂકવાનું નક્કી કર્યું છે. એની અંદર સખી મંડળ દ્વારા બનાવેલી કાપડની થેલી એ ત્યાં વેડિંગ મશીનની અંદર મૂકવામાં આવશે. સીએસઆરમાંથી લોકો વેડિંગ મશીન મૂક્યા મૂકવા પણ આવવાના છે. સાથે સાથે એ થેલી તમે પાંચ રૂપિયા નાખશો અને એ થેલી તમે બહાર આવશે અને લોકો થેલીનો કાપડની થેલીનો ઉપયોગ કરે. એટલે ધીરે ધીરે પ્લાસ્ટિક નાબૂદ કરવા માટે અમે આ તરફ કદમ વધારી રહ્યા છે અને કંપનીઓ સૌ કંપનીઓ સૌ સંસ્થાઓનો બી ખૂબ સાથ છે. લોકો સ્વયંભૂ આજે આ એક સ્વચ્છતા આંદોલનની અંદર જોડાયા છે.
આજે બીચ ક્લિનિંગનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો ડુમસના દરિયા કિનારે, કારણ કે સપ્ટેમ્બર મહિનાનો ત્રીજો શનિવાર છે એ ઓગણીસો છ્યાસીથી બીચ ક્લિનિંગ દિવસ તરીકે ઉજવવો એવું નક્કી કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે બીચ ક્લિનિંગ ડે ડુમસ ખાતે અને ગઈકાલે એટલે વીસ સપ્ટેમ્બરના રોજ અમે સુવાલી ખાતે પણ આ સેમ પ્રોગ્રામ કરેલો. ગઈકાલે લગભગ ત્રણસો સિત્તેર જેટલા માણસો એમાં ભાગ લીધેલો અને આજે પાંચસોથી પણ ઉપર વ્યક્તિઓ આ પ્રોગ્રામમાં સહભાગી થયા છીએ. એનો જીપીસીબીને ખૂબ જ આનંદ છે.
કેટલા દિવસનો પ્રોગ્રામ હતો અને કેટલા લોકો આમાં સામેલ થયા?
આ પ્રોગ્રામ આમ તો આજે એક જ દિવસનો છે, પણ આ એક દિવસ આપણને એવું સૂચવે છે કે ભાઈ, તમારે કાયમ સ્વચ્છતાના આગ્રહી રહેવું જોઈએ. તમે જ્યાં આજુબાજુમાં હરો છો, ફરો છો, ચરો છો, ત્યાં તમારે ગંદકી ફેલાવવી જોઈએ નહીં. અને આ આજે અમને બેવડી ખુશી એ છે કે આજે બીચ ક્લિનિંગ દિવસ તો છે જ, પણ આપણા નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હમણાં ગયો ત્યારથી સ્વચ્છતા પખવાડાનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તો આ સ્વચ્છતા પખવાડાની પ્રવૃત્તિના ભાગરૂપે પણ આ પ્રવૃત્તિ અમે એનું આયોજન કર્યું અને એમાં સુરતના વિવિધ ઉદ્યોગગૃહો, એસોસિએશન, વિદ્યાર્થીઓએ, લોકલ કોમ્યુનિટી, સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ, સાંસદ અને પર્યાવરણ મંત્રીશ્રી એ બધા, એટલે નાનામાં નાના એક માણસથી લઈ અને જેને પાસે રાજ્યના પર્યાવરણનું ઉત્તરદાયિત્વ છે એવા મંત્રીશ્રી સુધીના તમામ લોકોએ આમાં સહભાગિતા મેળવી. અને સાથે સાથે ગવર્મેન્ટમાંથી ડિપાર્ટમેન્ટ ઓફ ફોરેસ્ટ તરફથી શશિકુમાર સર, રેગ્યુલેટર્સ તરફ જીપીસીબી તરફથી અમારી ટીમ અને ગેમીની ટીમ પણ ઉપલબ્ધ રહેલી હતી.
સુરત જનતે શું સંદેશ આપવા માંગો છો?
સંદેશો એક જ આપવા માંગુ છું કે જ્યારે અમે ભણતા, આજે હું તમને પચાસ વર્ષ પહેલાંની વાત કરું છું, ત્યારે અમને એક નાનકડી કવિતા અમને ગવડાવતા રોજ, એ હું સુરતવાસીઓને કહેવા માંગુ છું કે ચોખ્ખું ઘરનું આંગણું, ચોખ્ખો ઘરનો ચોક, ચોખ્ખો મેળી ગોખલો, ચોખ્ખો ઘરનો ગોખ, ચોખ્ખા ઘર કપડાં થકી માણસ બહુ સોહાય, શરીર ચોખ્ખું રાખીએ રોગ કદી ન થાય. આ ચાર પંક્તિ જો આપણે આપણા બાળકોને શીખવાડીએ અને આપણે પણ એને અનુકરણ કરીએ તો આ જે બધી સમસ્યાઓ છે આપણી, જેને આપણે પ્રદૂષણ કહીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ કે ક્લાઇમેટ ચેન્જ કહીએ છીએ, એ બધી સમસ્યાઓનું હલ આમાં આવી જાય. એટલે હંમેશા આપણું પરિસર આપણે સ્વચ્છ રાખવું જોઈએ. સ્વચ્છ શહેર તો સ્વચ્છ મનુષ્ય.